ત્યાં અમારે ભાવાન મેં મેલ્યો તે વેલો ક્ષેત્રમાં ઢોરો ભાવા પણ હજી આવ્યો છે ને દાવા જેવી ખેતરોમાં ઓટો મારવા તો આજે માં ઈચો ગયો છે. ક્યાં કોણ પડ્યું છે? એ ભાવા, હે ભાવા, ચમ પડ્યો છે ઓય? લે પણ ક્યાં થાય છે? લે ભૂલ તો કરી, ક્યાં થાય છે પણ?
ભૂત.
ક્યાં છે ભૂત?
હવે બેઠું છે.
લે પણ ભૂત તો છે ને, ક્યાં છે પણ બતાવી કરી મન તો.
હવે બેઠું છે, ના મન બીક આવે.
લે પણ ક્યાં?
ના મન બીક આવે.
લે આમાં આ તો બીનો પ્રો છે, હવે કેવી રીતે આવા? લે ક્યાં કાશે ભૂત?
ના મન બીક આવે, મને આવું.
હેડ કે નહીં આ?
હવે બેઠું છે.
છે બેઠું મન ભાવ આવી દે ને. એમાં હોય તો છે નહીં ભૂત તો છે, ભૂત ભૂત કે આવ્યો અમારે તો. લ્યા હવે ઈ જ જવા દે પાછું એક નહીં.
હતું.
કે નથી યાર, કોઈ એમને એમ રસ્તો પડ્યો છે.
ઈ બેઠું તું.
છે બેઠ સાઈડ મને બતાવ દે.
ઓય બેઠું તું.
હોય તો મને કોઈ નથી, એકલી એમ રીત ન પડ.
ઓય બેઠું તું.
એ તું એમ એમ ખાલી બીણો છે એટલે તને એવું છું. દેખ હવે તને એકલો મેકાય નહીં.
વરસાદનું પાણી ઘણું ભરાણું વરો હાથ ઝાડે.
એ ખેતરમાં બહાર હતો ના હાલ.
ખોદા આગળ આવે, આ ઉહળી ની પડી રે. આગળ ભાવ આવે પડે. હા, શું કયો શેરો પાડીને શેરો માં જતા રહે ને આપણે વાડ આડી કરો.
આપણે દવાડા કોક લઈ જાય પૂરું છે.
હમ હારી વાડ આડી કરો અને આવે લઈ દે.
અલા, આ શું છે? ભૂત છે લે. ઉડી લે.
અરે મન તો લેવા ઉભો રે.
એટલે પણ એ ક્યાં દોસ્તો પણ હે
એ બેટા, ક્યાં ગયો?
અલ્યા અમે
ભૂત તો
જોયું ક્યાં છે ભૂત?
અરે ઓલે શેરિયા
ઓલે બેઠું તું મને લે ભાલુ બ્રુજ મેં ભાલુ દઈ.
લે પણ આ ભૂત કે તમે ભૂત તો ક્યાં છે ભૂત? તો ભાળવા જાવું છે.
ના, અમે ના આવે.
લે હેડો ને કોઈ વાર, એટલે
અમે જ નહીં આવે.
ના નહીં આવે.
ભાળવા પણ જાવું પડે.
જો છે પણ
હેડો.
એ શું શું
એટલે આ એમાં ત્રણે ત્રણ કે ભૂત છે કઈ ગયો બેઠું છે.
નહીં આવે.
ચેનલ
આ
ઈ બેઠું લે લે. અમાર શેરિયામાં બેઠું છે. અમાર શેરિયામાં તું
અલ્યા ભૂત ભૂત કોઈ ના હોય.
હેડો કીધું ભાળવા જાવું છે તો આવતા નહીં મારે બેટા.
લડ ફાળતા હોય
હેડ
ને
લડો લે.
હેડ લે બા.
હું નહીં આવું.
હે આ મેં નથી હારી હેટ મોર.
હેડો હમણાં ક્યાં
અલ્યા પણ આ વળી
હું ચીડે
ભૂત છે હેડો.
બિયા છે હેટ.
હું ચીડે રહી પછી તમે અમે આગળ તો અમે છોડી રહેશો.
ના હાલે, તમે ઉડી હેડો હમણે.
ના, મને બીક આવે છે.
તમે ઉડી ના, પણ અમે તો આટલા મોટા હાથે શું
લે હેડો તો, લે હેડે, લે આપણે આપણે મોય હેડો. ચેણે લે તું હેડો.
અમે ઉલે
આ શેરી હતું.
હું છે રે, લે હેડો તો હમણાં હેડો.
લે, કોણ છે તું? ઊભું થાવ હજી. તને કેવરાય લે?
આ બેઠું ભૂત.
યા ભૂત છે.
અલા એ, આ કોણ છે?
લે,
એ એ અલા, વાલ તો ખરી, કોણ છે પેલો તું? આ હમણે દારૂડિયો મરી જાય છે, હમણે મરી જાય છે, હમણે મરી.
કોણ રહી તો ભાઈ દાઈ ગયું મારે.
ઊભું થાવ છે કે હોટલ લેવું?
અલા એ,
હા, બીરા મને
આ અલા, આ તો દમો નથી.
એકદમ
અલા, છોકરાને બીવડાયા તે આખા આપણે આ બી ગયા છે આપણે.
છોકરો જ બીવરાયા, છોકરો જ બીવરાયા ભાઈ.
આ ફાળ દો હમણાં.
અને આ ભાવો તો દિવસ થઈ જ પડ્યો હતો.
સુરત તગડવા આવ્યા તો આખો બેહોશ થઈ ગયા છે એવું તો.
વીસ થઈ ગયો તો શું કરે?
ભૂતની ફાળે થઈ જાય બેહોશ એવું એક્ટિંગ કરે છે તું.
હું ભૂત છું? મારા ધબકારા વધી ગયા.
તું કે તું કે હું ભૂત, તું કે હું ભૂત
બે બે જોજી
ભૂત છું? શું તું વળી કે
મારી ભાઈ નાથનું ભૂત કરી નાખો એનું.
મારી મારી ભૂત કરી નાખવાના છે તો.
હોભળો, બધા બી ગયા પણ મોનો તો બીણો.
હા, અરે તો તો મળે મળે છાતીનો વાઘ છે આર્યો પાછો.
હા,
ઈ તો છાતીનો વાઘ તો અંદર લે છે પાછો. મારી છે ને
એ તો ખબર હોય હોય તો મને ખબર રે.
તો હવે ઓનું શું કરશે આપણે?
શું કરો વળવાનું તો
હે
આ બીવરાવતો હોય તો પછી હોય બીવરાવતો હોય, રેન હોય બધું બીવરાવતો હોય.
અમને બીવરાય, અમને બીવરાય, અમને આયરન ભૂત છે ઓંચા હાંકતા હો એક ખરણા બીજા.
હા હા, અલા ભૂત નથી, દમો છે. તને શું સડી ગયેલી છે એટલે તું એમ કરે છે. એટલે પણ આ એક તો ભૂતની કોઈ નાટક કરે.
હવે
બીવરાવ કોક ને બચારે ન કઈ હલકા તો ગમ બારી કાઢવા પડશે પાછા.
બે વખત આવવાના બીવરાઈ ગયો છે.
તો શું?
કોક દાડો કોક મારી નાખે હું પડે તો તો આ બે ઓછી પડે, આ મરી ગયો હોત તો શું થોત?
અલે હાર્ટ એટેક આવ્યો ચિયો થોડો હીરો તો લેટ પડ્યો હતો. હા, દાતા રોત.
તો પછી
આજ પછી કરતા ને કુદાડો કરતા ને તું પડશે તા, તું પડશે તા.
જો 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 એમ તો જો
હાડો હાડો, ઘરે જો, ઘરે ઘરે જો, ઘરે જો, કોકની બીવરાયા વગર ઘરે જો.
હે હા, ઢીવટો રહેતો નથી, બીવરાવા આયા રાય.
લે અલે આય, તું વાડમાં ચેક પડશે.
હરી
લે અલે હેડો હવે. અને કાર્યો
ઢીવટો તો પડી જાય રોજ, એમ તો બીવરાવા આયા રાખે.
એકની તો કાઢ્યું, પણ આ બીજું ભૂત ભેગું થઈ ગયું.
આ ઓન ઘરે રાવણી મિલતા હોય કે છે પડ્યો છે આ હેડ તું
ઓન મેલવા જવો પડશે હવે. હોય અલા પડે.
તમને ભેગા ફગાડીને આવે. મેં ભૂતને બહાર કાઢ્યું તું.
અરે અરે, બસ બસ બસ.
બસ બસ બસ, હવે તું ફોન મોનો કરી દે આપડે.
હાડ આપણે હસો મનો કરી હેડ હેડ. એટલે પાળ હું ગારો છે હોય તુંય આપડે ઘરે આપડો તો હું હમણાં સાવળી સાવળી ઘરે આપડો બસ પાલ દે રાટકા છે પાછા.
એટલે મને તો મેં બે વેત કાઢી હતી.
દુનિયા વખોણી છે જબરા એવી નોમ નાય પાઈ, સદા હાચવ્યા છે ને હાચવે જાય તું ડાઢાળી.